જોયું નહીં મેં કદી ટાણું કે કટાણું, મારા હરિની હાટડીએ મારું રોજનું હટાણું. વાત એ છે સાહેબ, જેની પાછળ આપણો લાગણી લાગે, આનું નામ જીવન. જેઠસુરભાઈ કેટલું કમાણા, એનું બેંક બેલેન્સ કેટલું છે, પણ આમ તમે જોઈ લો, આ એનું બેલેન્સ છે, આ એની કમાણી છે. એક જગ્યાએ એક પ્રસંગ હતો મેરણભાઈ, આમાં હલ તો હુજે છે ને કે નથી ના, આમાં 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 હું આમને હું પહેલી વાર આમાં માઇકમાં બોલતા હોય એટલે ખબર. હવે હાલ્યા કરે, આપણે એવું વાર્તાલાપ જ નથી, આપણે હામ હામ જોઈ લેવાનું હોય, વાર્તાલાપ ન કરાય. તો તમે સામે હમણાં બેહવાનું છે, આમાં ફેરફાર તો કાંઈ છે નહીં. અને હંમેશા બીજા ઉપર વાક નાખે ને, હું એમ કહી દઉં કે મારું ગળું બેહી ગયેલું છે ને હું બોલી ન શકતો, હું એમ કહું કે માયક ખરાબ છે, એમ થોડું હાલે. આપણે જે સહી સહી બેને હાલવાનું છે. નહીં નહીં, કોઈ દિવસ કોઈ ઉપર વાક, આપણે છે એ છે બસ. આ વાત તો એ જ હાલે છે ને મૃત્યુને, એમાં ક્યાં આપણે સર્ચા, અમે કંઈ કીધું તમને તો હામું જોઈ તો તમે શું કામ મળ્યા બોલવા? પણ અમે ક્યાં કહીએ છીએ હજી કહું છું તમને, અમે ક્યાં ના પાડીએ છીએ. લ્યો આ નથી રેડી થઈ ગયું, આ નથી થયું, લ્યો શું કામ એમ તમારે આંગળા મળ્યા હાલવાની ને આચે થઈ ગયું, પાછું દિવાલો હટી ગયું, પડઘા પડી ગયા, બધું થઈ ગયું, બસ હમણાં માલવા ગયું. એટલે પણ નથી કોઈ પૂછતું, તમે તો બહુ કરી યાર. એ પણ હાલવા ગયો હમણાં, કાંઈ વાંધો નથી. કોણ કહેતા ભાઈ, કોણે કીધું આને વધારો? એમ રેડી રેડી છે.
કાંઈ નહીં, હાલો પતી ગયું, જવા દો. Ready ready.
હવે તો હું સમાધિ લઉં થાય, તમે આખી મારી લિંક તોડી નાખે. મૂળ વાત ઉપર આવીએ.
જીવન ભીખુદાનભાઈ એમ કહે કે પગબરણું લાગે તો આખી પૃથ્વીને ચામડે મઢવાની કોશિશ ન કરાય, આપણે ચપ્પલ પહેર લેવાય. વરસાદ આવે તો આખી ધરતીને તમે મૂંગણ ન બંધાય, તમારે પોતાને છત્રી લઈને નીકળી જવાય. એમ જગતના ચોકમાં આપણે આવ્યા છીએ, આપણામાં જગત નથી આવ્યું. આપણે કેમ જીવવું? અને હાવ સાચી વાત તો એ જ છે, કોઈની શમશાન યાત્રા નીકળે એની અંદર થોડીક વાર પૂરતા એની અંદર તમે માનસિક પહોંચી જજો અને એકવાર જોઈ લેજો, પછી જે જીવવાની મજા આવશે ને પછી કોઈ દી તકલીફ નહીં પડે. ભલામણ એકવાર જાવું છે, પણ જે વસ્તુ ઈશ્વરને જે ગમતી હશે, બે વસ્તુ ઈશ્વર એના હાથમાં રાખી છે. જે વાત હાલતી હતી ભરતને કહે છે ભગવાન વશિષ્ઠજી કે હે ભરત, તારી તાકાત નથી કે મારી તાકાત નથી એટલું નહીં, તારો મોટો ભાઈ ભગવાન રામ એ બ્રહ્મ છે, ઈશ્વર છે, છતાંય માણસ બનીને હવે અહીંયા આવ્યો છે, એટલે હવે એનું એના હાથમાં નથી, એ હવે વિધિના હાથમાં છે. જસ અપજસ, જીવન મરણ, હાનિ લાભ, હાનિ થાય કે લાભ થવો, જસ મળવો કે અપજસ મળવો, અને ક્યારે જન્મવું ને ક્યારે મરવું, આ બધું વિધિએ હાથમાં રાખ્યું છે. માટે ભરત તું ચિંતા ન કર અને અફસોસ ન કર, આ આપણા હાથની વાત નથી ભાઈ. તો જે વસ્તુ આપણા હાથની વાત છે જ નહીં, એની ચિંતા આપણે કેમ કરવી? મૃત્યુની ચિંતા કેમ કરવી? અને હકીકત તો એ છે, ભગવાન કૃષ્ણ ગીતામાં અર્જુનને કહે છે, એની વિભૂતિના જ્યારે દર્શન કરાવે છે ભગવાન કૃષ્ણ ગીતામાં કે હે અર્જુન, વૃક્ષમાં પીપળો મારી વિભૂતિ છે, પ્રાણીમાં સિંહ મારી વિભૂતિ છે, નદીઓમાં ગંગા મારી વિભૂતિ છે, માંસમાં મહામાસ છે, માગસરી એ મારી વિભૂતિ છે. અને કહેતા કહેતા છેલ્લે કહે છે કે હે અર્જુન, મૃત્યુ એ પણ હું છું. ઘનશ્યામ બાપુ છેલ્લે કહી દીધું, મૃત્યુ હું છું. આ જેદુનું સાંભળ્યું ને તેદુનું એટલો ભરોસો કૃષ્ણ ઉપર છે કે દોસ્ત તેદી ક્યાં જાય તું? તું ખુદ ગીતામાં તમે બોલો છો કે અર્જુન મૃત્યુ હું છું, તો પછી તારા હાથની શું વાત છે?
પણ ભગવાન કૃષ્ણને આપણે ભગવાન કહીએ છીએ, ભગવાન રામને આપણે ભગવાન કહીએ છીએ. એનું કારણ શું? એનું કારણ એટલું કે તમામ કરી છૂટવાની તાકાત હોવા છતાં જેને ક્ષમા દેવાની તાકાત હોય એ ભગવાન બની શકે. તમામ તાકાત હોય, તમામ વસ્તુ જેની પાસે હોય, ભગવાન કૃષ્ણ હાથમાં સુદર્શન ચક્ર લઈ લે તો બ્રહ્માંડનો ગોળો તોડી નાખવાની જેનામાં તાકાત હોય, પણ છતાં શિશુપાલની હોહો ગાળ્યું સહન કરવાની જેનામાં તાકાત હોય ને એ કૃષ્ણની નજીક રહી શકે, એ કૃષ્ણ બની શકે. તમે કલ્પના તો કરો કે ભગવાન રામ, હવે જેનો નિર્ણય થઈ ગયો છે કે આવતીકાલે ભગવાન રામ ગાદીએ બેસશે, આખી અયોધ્યા આનંદમાં છે, નવા વસ્ત્રો પહેરી પહેરે રાતે હુતી નથી અયોધ્યા કે ક્યારે હવાર પડે. જાગરણ કર્યું છે અયોધ્યાએ, કાલે સવાર ક્યારે પડે અને ક્યારે રામ ગાદીએ બેસે. અયોધ્યામાં ગીતો ગવાતા હતા રાતના કે થશે રામજી રાજાને અમારી મહારાણી સીતા. આવા ગામના ચોકમાં ગીતો ગવાય છે, ગીતો ગાતું જાય બાયું અને ચોક મોતીઓથી પૂરતું જાય, આશોપાલવના તોરણ બંધાતા જાય ગામમાં. અને એ જ ભગવાન રામ સવારમાં વનમાં જાય, જ્યાં મંગલ ગીત ગવાતા હતા. અમારો લોકકવિ તો ત્યાં સુધી લખે છે, એવા મોતી એ ગુથેલા તોરણ તૂટ્યા રે, એવા ટોડલે બાંધેલ તોરણ તૂટ્યા, વિખાણા મોતીએ ગુથેલ ચોક રે હાલી રે, એવી હાલી રે અયોધ્યા રામને વળાવવા, એવી હાલી રે અયોધ્યા રામને. જે અયોધ્યાને સ્વાગત કરવાનું હતું એ અયોધ્યા. આપણે રામદેવભાઈ પેલા એવું હતું, દીવો ઓલવવો હોય ને તો એ ગામડામાં આપણે કહેતા કે દીવો રામ કરો. એનો અર્થ શું? જ્યાં દીવો રામ થાય ત્યાં કાંઈ ન હોય ને, જો કાંઈ નથી ને ત્યાં રામ છે. આપણે એમ કહીએ ને કે હવે ત્યાં તક હવે રામ રામ કરો, એમ જ્યાં અંદર કાંઈ નહીં રહે ને ત્યાં રામ આવીને ઊભો રહી જશે. જ્યાં અંદર કાંઈ નહીં હોય.
આપણો પર્યાય તો જુઓ સાહેબ, કે ફલાણા ગામમાં હવે રામ રામ કરો, ત્યાં હવે જવા જેવું નથી. જ્યાં કાંઈ નથી રહેતું ત્યાં રામ હોય છે, અને જ્યાં બધું હોય ત્યાં પાછો રામ હોય છે. અને એ રામ એ આપણને શીખવે કે જ્યાં માં જાનકીનું અપહરણ થાય, રાવણ માં જાનકીનું અપહરણ કરે, છતાં સમાધાનની પહેલા કોશિશ કરે. છે કોઈ પૃથ્વીમાં જન્મ છે કે એકત્રીસ બાણ ચડાવવાની જેનામાં તાકાત હોય? શક્તિની પરાકાષ્ઠા. સામે વીહ ભુજાળો છે, સામે કઈ જેવી તેવી શક્તિ નહીં, સામે પણ વીસ ભુજા અને એની સામે રામ એક હારે એકત્રીસ બાણ ચડાવવાની જેનામાં તાકાત. અને છતાં એમ કે હજી જો માની જાય તો યુદ્ધ નથી કરવું. અને હું તો જ જેઠસુરભાઈના કારજ નિમિત્તમાં ભેગા થયા છે ત્યારે એટલું કહું કે પરિવાર રજા હોય ને ત્યારે ભેગા બેહીને રામાયણ આખી ન વાંચી શકો તમને મુબારક, પણ એક ભરત મિલાપનો પ્રસંગ પરિવાર ભેગા થઈને સાંભળી લેજો. દોઢ કલાકનો પ્રસંગ છે રામાયણમાં, દોઢ કલાક થાય વાંચતા, દીકરી દીકરાને કોઈને વાંચતા આવડે તો ભેગા બેસીને વાંચી લેજો એકવાર, તો ખબર પડે કે આ દેશના ગ્રંથ શું છે, રામ શું છે. અને ભરોસાથી કહું કે દોઢ કલાક તમારા જીવનની આખી જિંદગી એક જ વાર તમે વાંચી લ્યો, પછી વ્યવસ્થાના ભાગરૂપે તમે પરિવાર જુદા રહી શકો, હૃદયથી જિંદગીમાં નો જુદા રહી શકો, એટલી તાકાત છે સાહેબ એક ગ્રંથ. મારી દોઢ મિનિટમાં એ વાત કરવી છે, દોઢ કલાક નહીં. ઘનશ્યામ બાપુ, કેવી ઘટના! પહેલી જ વાત, આપણે હું તમે બેઠા છીએ, આપણે કોઈ દશરથ રાજાના દીકરા નથી, આપણે કોઈ રામના ભાઈ નથી, આપણે કોઈ શેષ નારાયણનો અવતાર નથી, નથી ને આપણે. લક્ષ્મણ તો એ હતા, દશરથના દશરથ નંદન હતા, સુમિત્રાનો જાયો હતો, શેષ નારાયણનો અવતાર હતો, રામ અનુજ હતો. પણ છતાં ઘટના કેવી બની? કહે છે શું કે અડધું સાંભળેલું મેરાણભાઈ કોઈ દી સત્ય ન માનવું. આ પહેલી વાત રામાયણ કરે છે કે અડધું સાંભળેલું કોઈ દી સત્ય ન માનવું.
ભગવાન રામ લક્ષ્મણ જાનકી વનમાં છે. હવે લક્ષ્મણને કોઈ સમાચાર આપ્યા ભરત છે એ સતરંગી ફોજ લઈને આવે છે અયોધ્યાથી, હે કે સેના લઈને આવે છે. રામાયણમાં જોજો, હવે એ જ ભરત લક્ષ્મણજી આવે છે ભગવાન રામ પાસે અને ભગવાન રામને કહે છે, મોટા ભાઈ શું સમજે છે કઈ કઈનો દીકરો? બોલ્યા લક્ષ્મણ કે શું સમજેશ, બે વનમાં એકલા છે એટલે આવે છે ઈ, અને ચૌદ વર્ષ પછી મારો ભાઈ પાછો ગાદીએ ન બેસે અને આજીવન એને ગાદી જોવે છે એટલે સેના લઈને અહીંયા આવે છે. મોટા ભાઈ આપના શરણના સોગંદ. લક્ષ્મણજી હો સાહેબ, શેષ નારાયણે ફણ માંડી, ભાઈ મોટા ભાઈ આપના શરણના સોગંદ, હું એને જીવતો પાછો નહીં જવા દઉં. ભગવાન રામની આંખમાં આહુડાના ધોરિયા છૂટ્યા. સાવધાન લક્ષ્મણ, કોની ભેગો છો ઈ તો જો. પ્રભુ બોલ્યા સાહેબ રામ, સાવધાન લક્ષ્મણ, આદર્શ ન ગુમાવો લક્ષ્મણ. મોટા ભાઈ તમને એમ લાગે કે લક્ષ્મણે આદર્શ ગુમાવ્યો? એમ મેં આદર્શ ગુમાવ્યો હોય તો કોના બાપની તાકાત કે મારા પ્રભુને વનમાં મોકલી શકે? આદર્શ નથી ગુમાવ્યો મોટા ભાઈ, પણ આદર્શમાં જીવન વ્યર્થ થઈ ગયું એનું શું કરવું? અયોધ્યાના સ્વયં કક્ષમાં મારો બાપ રાઘવ હૂતો હોય અને આજે એ રાઘવ પાણાના ઓછી કે મારી માં જાનકી ખડની પથારીએ. પ્રભુ માફ કરજો, આ આદર્શમાં જીવન વ્યર્થ થઈ જાય એનું શું કરવું? લક્ષ્મણ, આદર્શમાં વ્યર્થ થયેલું જીવન બીજાની માટે આદર્શ બની જાય છે. સાવધાન લક્ષ્મણ, સાચું સાંભળ્યા પહેલા નિર્ણય ન કરો. આ ઈશ્વર અવતારે આ જ કર્યો. પ્રતિજ્ઞાઓ આપણે કરી નાખીને પૂરી કરવા એને કેટલી પીડા લેવી પડે છે. જ્યારે જ્યારે કોઈ પણ પ્રતિજ્ઞા લે એટલે ઈશ્વર પ્રતિજ્ઞા પૂરી કરે. અહીંયા અર્જુન પ્રતિજ્ઞાઓ લઈને પૂરી પાછી કૃષ્ણને કરવાની. અભિમન્યુને આ મૃત્યુ વખતે પાછી આ જ પરિસ્થિતિ થઈ, પાછી પ્રતિજ્ઞા લીધી કે જેણે મારા અભિમન્યુને માર્યો છે, અર્જુન પ્રતિજ્ઞા લે છે કે જેણે મારા અભિમન્યુને માર્યો છે એને સૂર્ય અસ્ત પહેલા હું એને નહીં મારું તો હું અગ્નિ સ્નાન કરી નાખી. કૌરવને ફાવી ગયું. દુર્યોધને નક્કી કર્યું કે હવે હવે તમે છે ને બનેવી સાહેબને હાચવી લ્યો, કારણ કે મારનારી હતા.
એને હાંજ સુધી ન મરે એટલે અર્જુન એને હાથે મરી જાય, યુદ્ધ પૂરું થઈ જાય. ભગવાન કૃષ્ણ કહે છે, અર્જુન તને કોણ પ્રતિજ્ઞા લેવાનું કહે છે? તારો રથ જ હું ચલાવું છું તોય તને પાછો ભરોસો તૂટી જાય છે અને તારે પ્રતિજ્ઞા લેવી પડે છે. લે માર લે. અને આપ જાણીએ છીએ ભગવાને સૂર્ય આડું વાદળું મૂકી દીધું. કૌરવો એમ સમજ્યા કે સૂર્ય અસ્ત થઈ ગયો, મળ્યા ઉજવણી કરવા, જીતી ગયા જીતી ગયા, સૂર્ય અસ્ત થઈ ગયો. અને મારનારને હામો લાવ્યા ને એને મળ્યા ઉલાળવા કે તું બચી ગયો. અર્જુન, કૃષ્ણ કહે સાવધાન, હાથમાં ગાંડવી લે કે નારાયણ સૂર્ય અસ્ત થઈ ગયો, હવે ગાંડો થામા, તારી હાટું મારે નારાયણને અટકાવવો પડ્યો, તારી પ્રતિજ્ઞા માટે મારા બ્રહ્માંડના ગોળાને રોકવો પડ્યો, અને પ્રતિજ્ઞા હું લ્યો છો. હજી સૂર્ય છે એનું વાદળું હટાવ્યું અને અર્જુને પ્રતિજ્ઞા પૂરી કરી. એની પહેલા રામ અવતારમાં અર્જુન પછીનું કોઈ એની આગળનું એવી જ રીતે પરિસ્થિતિ લક્ષ્મણની છે આજે. લક્ષ્મણ આવું ન બોલો. અને જ્યાં હાચા સમાચાર મળ્યા લક્ષ્મણને કે ઓલો દડતો દડતો આવે છે ભરત, અને ફરી વાર પાછા લક્ષ્મણજી આવી, મોટા ભાઈ મને માફ કરજો. જો એટલે હવે રામ કહેવાય આને. લખન, બીજી એક વાત કહું કે ઓની મોટા ભાઈ એકલો ભરત નથી આવતો, જો આ પરિવાર તો અરે ત્રણેય માવું છે, માં કૌશલ્યા છે, સુમિત્રાજી છે અને માં કઈ કઈ છે. પણ એક બીજી વાત કહું લક્ષ્મણ કે હા, ત્રણેય માતા પેલા જો કઈ કઈને પગે ન લાયક તો તને મારા સોગંદ છે સાહેબ, પેલા તું કઈ કઈને પગે લાગે છે. જે તો એની હારે કહાણું મોઢું કર્યું ને તો એ કઈ કઈના ખોળિયા મળી પ્રાણ નીકળી જાય. શું કામ? તા કે એના હૃદયમાં પસ્તાવાની ઝેરણી હાલે છે. પેલા પગે એને લાગજો. આવે છે, મળે છે, આખા દીની ચર્ચા થાય છે, એ ઘરે વાંચજો તમે. પણ મારે જે વાત કરવી છે, હાંજ પડી ભોજન પ્રસાદ થયો. મયુરભાઈ અયોધ્યાથી બધી વ્યવસ્થા આવી ગઈ હતી, તંબુ નખાઈ ગયા હતા. હવ હવના કક્ષમાં હવ હુવા વયા ગયા આરામ કરવા માટે. અને હવે મારી માં જાનકી ઊભી થઈ ભાઈ. સીતાજી ઊભા થયા, ધીરે ધીરે કઈ કઈના કક્ષમાં ડગલા માંડ્યા. કઈ કઈ તો તૂટ્યું વાળી હોતી થયો. અરે અરે, મેં છોકરાઓનું જીવન ઝેર કરી નાખ્યું, મેં અયોધ્યા માથે આંબો રોપી દીધો. તૂટ્યું વાળીને કઈ કઈ હુતા થા. એના પગ પાસે જાનકી બેઠી છે. હજારો વર્ષ વયા ગયા છતાં જ માં જાનકીને યાદ કરવા પડે છે. એનું કારણ આ અને આવા વિચાર હતા ને એટલે એ અખિલ બ્રહ્માંડના અધિપતિના અર્ધાંગના બનવાનો અવસર મળ્યો એને સાહેબ. કઈ કઈના પગ પાસે બેઠા, માં એ માં તમારા પગ લબાવો, લાવો તમારા પગ દબાવી દો. કોણ? જાનકી? હા મા, હું આપને ઓળખું છું માં, તમે દશરથ રાજાના માનીતા રાણી છો. મારી માં કઈ કઈ અયોધ્યાની બજારમાં નીકળે તો જાજમું પથરાય. મારી માએ કોઈ દી ધૂળમાં પગ નથી મૂક્યો. એને બદલે મારી માં કઈ કઈ ઠેઠ અયોધ્યાથી હાલીને આવ્યા. લાવો તમારા પગ દબાવી દઉં. કઈ કઈ ભેટી ગયા. જાનકી મને માફ કરજો બેટા, સીતા મને માફ કરી દે. ત્યારે માં જાનકી બોલ્યા છે કે એ માં કઈ કઈ તમારા પ્રત્યે જો મને ઊંડે ઊંડે દુર્ભાવ હોય તો મને મારા સુહાગના સોગંદ છે. તારા પ્રત્યે મને દુર્ભાવ ન હોય માં. એક બીજી વાત કહું માં? બોલો ને બેટા. આ બધી લીલા મારા રામની છે માં, અને હું તું બે માં એવા ભાગશાળી છીએ કે પ્રભુ રામની લીલાનું પાત્ર બનવાનો મને તને અવસર મળ્યો છે. માં સદીઓ વયો જાય ને તો એ જગત આપણને ભૂલશે નહીં. આપણે એના પાત્રના રમકડા છીએ માં. આમાં આપણે કાંઈ ન કરી શકીએ, માટે અબજસ ન લ્યો માં, મને જરાય દુર્ભાવ નથી. અને પછી સીતાજી કૌશલ્યાના કક્ષમાં જાય છે, એની હાહુના કક્ષમાં. કૌશલ્યા ભેટી ગયા. આવ બેટા, બેસ જાનકી, બેસ મારો બાપ. હા માં, બરાબર છે બેટા બધું? હા માં, બધું બરાબર છે. બીજું કહું બેટા, તારા બા બાપુજી આવ્યા છે. માવું આને પાત્ર કહેવાય.
આને આ પાત્ર કહેવાય કે બેટા તારા બા બાપુજી મહારાજ જનક આવેલા છે, સુનૈનાજી આવ્યા છે, તારા બા બાપુજી આવ્યા, એને તું મળે? નામાં હું નથી મળે. અરે મારો બાપ જા, તું જા, જાઓ મળી લ્યો દીકરી, જા મળી લ્યો, જાવ દીકરી કહે છે. ત્યાં પાછળથી એક અવાજ આવે છે, ધન્ય છે આવા પાત્રોને. માં અવધના મહારાણીનો જય હો. કોણ સાહેબ? એ અવાજ બીજા કોઈનો નહોતો, એ મહારાજ જનકનો અવાજ હતો. માં અમે અહીંયા ઊભા છીએ. ના મહારાજ, મેં હમણાં જ કીધું સીતાને, દીકરી આવે છે આપણે મળવા. માં માફ કરજો, જેના ઘરની આવી પરિસ્થિતિ થાય ને ત્યાં દીકરીના માવતરને કોઈ દી એકાંતમાં ન મળવાનું હોય, નહીતર જગત કાલ બીજી વાતો કરે. અમે અહીંયા ઊભા છીએ, અમારી દીકરીને અમારે એકાંતમાં ન મળાય. સુનૈનાજી ને કૌશલ્યાજી ભેટી ગયા. જનક મહારાણી ને અવધ મહારાણી બે ભેટ્યા છે. સુનૈનાજી, અયોધ્યાને માફ કરજો, અમે તમારી દીકરીને હાચવી નો ક્યાં, સીતાને અમે હાચવી નો ક્યાં. સુનૈનાજી અમને માફ કરજો. હવે મહારાજ જનક કહે છે, માં અમને માફ કરજો. તમને કેમ મહારાજ? માં હાવ સાચું કહું, આજ મેં મારી સીતાને જોઈને એટલે મને એવું લાગે કરિયાવરમાં થોડીક અમારે ખામી રહી ગઈ લાગે. માં ખા. અરે મહારાજ, તમારી ચાર દીકરીઓ, અમારા ચાર દીકરા, અને આપે જનકપુર ખાલી કરી નાખેલું કરિયાવરમાં. અને અવધના માણસો હજી વખાણ કરતા કરતા થાક્યા નહોતા. આ તો અમારી કઠણાઈ આવી બધી. અયોધ્યાએ જે વસ્તુ નહોતી જોઈ એવી મહારાજ જનક આપે આપી હતી. આમાં ખામી ક્યાંથી હોય? માં એક વાત કહું, શું? આવી જનકને ખબર નહોતી. શેની મહારાજ ખબર નહોતી? કે મારી દીકરીને આવા વલ્કન પહેરવા પડશે. જો આવી અગાઉ મને ખબર હોત ને તો કરિયાવરમાં જ વલ્કન આપત, જેથી કરીને વલ્કને અયોધ્યાના ન પહેરવા પડત. મારો કહેવાનો સૂર આ છે કે એક કથા છે એ જીવન આપણને દઈ દેતી હોય છે. આમાં જીવન મરણની ક્યાં વાતો કરવાની છે સાહેબ? એ કાંઈ જીવન મળ્યું છે એની અંદર પરિવાર હોય, મિત્રો હોય, એ જેની હારે ઓળખાણ થાય એની હારે હૃદયથી રહેજો, જિંદગીમાં તકલીફ નહીં પડે. ભલામણ આ કોના માટે તમે મારું તારું કરવું? કોના માટે નાના મોટાનો ભેદભાવ કરવો? કોના માટે? ક્યારે વયું જવાનું એ નક્કી નથી.